આજરોજ સાંજે 4:30 વાગે મહેસાણા જિલ્લામાં આવેલા ભાંડુ વિસનગર હાઈવે પર ચક્કાજામ માટે આમ આદમી પાર્ટીએ ઉપચારી ચીમકી. ભાંડુ મુકામે વિસનગરથી ભાંડુ બ્રિજ, જેને હજુ 2 વર્ષ પણ થયા નથી, જે બ્રિજ ઉપરથી ગાબડું પડતા અને એટલે કે બેસી ગયા હાલતમાં જોવા મળતા આમ આદમી પાર્ટી દ્વારા જિલ્લામાંથી બ્રિજ બનાવવા પાછળ વધુ મોટો ભ્રષ્ટાચાર હોય તેવા આક્ષેપો કરવામાં આવ્યા છે. મહેસાણા જિલ્લાના આમ આદમી પાર્ટીના તમામ પદાધિકારીઓને બ્રિજના ચક્કાજામ કાર્યક્રમમાં હાજર રહેવા સોશિયલ મીડિયા દ્વારા માહિતી આપી હતી. જે સમગ્ર મામલે આમ આદમી પાર્ટી જિલ્લા પ્રમુખ જયદેવસિંહ ચાવડાએ આપ્યું પોતાનું નિવેદન.
આજરોજ અમે આમ આદમી પાર્ટીની પૂરી ટીમ અહીંયા ઉપસ્થિત રહ્યા છીએ. અહીંયા પુલનું કામ કરવું એ બદથી બદતર છે. ગુજરાતના અંદર સામાન્ય રીતે જોઈએ તો 60-40નો રેશિયો છે, એટલે 60% ભ્રષ્ટાચારમાં ભાજપના નેતાઓની કટકી થઈ જાય અને 40%નું જ કામ થાય. એમાંનો આ પુલ છે. આ પુલ જોઈએ તો અહીંથી જોઈશું ને, આટલો સ્લેબ નીચે છે. આ થાકી ગયો છે બિચારો ભ્રષ્ટાચારનો બોજ સહન કરી કરીને. આ જોઈ લો કેટલો નીચે છે, એક બે જ નીચે છે, એનાથી નીચે અહીંથી નીચે આખું આવી જાય છે અને એનાથી પણ નીચે પેલો જતો રહે છે. અહીંયા આખું બ્રિજ જોઈએ ને તો આગળ આવતો આ બ્રિજ અહીંથી બે કટકા થતા હોય એવું સ્પેશિયલ દેખાય છે. આ નજીકથી જોવા મળે છે. આ બે કટકા થતા હોય સ્પેશિયલ દેખાય છે. ગાડી કોઈ પણ હોય, ગાડીઓ પણ નીચે અડી જશે.
ગાડીઓ બતાવો, ગાડીઓ જોઈએ.
કેટલું ધીમેથી ચાલવું પડે છે. એટલા માટે અહીંયા જે જાગૃત અહીંયા જે ગામના ભાઈઓ ખરા, એમણે આ સફેદ પાવડર લગાવ્યો છે કે જેથી કરીને આ બાજુ અને પેલી બાજુ બંને બાજુ લોકોને ખ્યાલ આવે કે અહીંયા ભયજનક રસ્તો છે, જેના કારણે પોતાની સ્પીડ કંટ્રોલ કરે અને એના કારણે અકસ્માત ના થાય. અહીંયા જોઈએ તો આ એક્ટિવા બાઇક કેટલું ધીમું જવું પડે, કેમ કે અડી જાય છે નીચે. અહીંથી આખો પુલ બેસી ગયો છે. કેટલા હદે ભ્રષ્ટાચાર છે એ આપણે જોવા માટે આ આખો એક પ્લેનથી નીચે છે, અહીંથી સુધી અહીંયા સુધી આટલો આખો કટકો એવો થઈ ગયો છે જે આખો નીચે બેસી ગયો છે. એનાથી આગળ જોઈએ તો આ પુલના સળિયા કરાય બહાર નીકળી ગયા છે. નજીક આવો. આ પુલ એટલો બધો જૂનો નથી કે ગાયકવાડ સરકાર વખતનો હોય કે અંગ્રેજોના વખતનો. આ પુલને બને.